Very good. And your right hand? That's good. And let's
આવી રીતે લાદ કાઢીને વિડીયો બનાવવાનો હોય છે, એટલે બરોબર મજા નહીં આવતી, પણ તો વિડીયો બનાવવાનું ચાલુ જ છે.
તો શું કામ બેહવું જોઈએ તારે મોટર કારમાં? હે, તને ખબર હે કે મોટર કારમાં બેહું તો ઉલટી વળે, તો મોટર કારમાં ન બેહવાય.
I would like to say good morning to everyone, honorable guests, respect.
જા છોકરા પાછળ કે અમને વિડીયો લેતો અહીંયા લીધા છે. એટલે છોકરું તમારું કઈ કેવું છે? તો કેમ છે યુટ્યુબ ફેમિલી? આશા કરું છું કે બધા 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 મજામાં હશે. તો અત્યારમાં આપણે દાન છે ગમ, કારણ કે આજે છે છવ્વીસમી જાન્યુઆરી. તો હવાર હવારમાં આપણે દાન છે ગમ, બધું કામકાજ કરી અને નાયા નથી ને અત્યારમાં ગમ ગમમાં દારા છે અને અહીંયા તમને બતાવશે છવ્વીસમી જાન્યુઆરી અમારા અબાસણા ગામની જેવી હોય છે.
પુષ્પા ઝુકેગા નહીં સાલા.
તો આપણે હવે ઘરથી નીકળી ગયા અને ગમ હેડ ફટાફટ. જો આપણા ગામમાં હવે છે ને પહોંચી ગયા અને કંટિયા ઘણા બધા છે, તો આપણે લાદ કાઢેલ છે એટલે વધારે બોલાશે નહીં. તો આપણે ગામમાં પહોંચી જશે ને થોડુંક પહોંચવા મોડું થઈ જશે. જો છોડીને ડાન્સ ચાલુ થઈ જશે. જો અમારા ગામમાં પબ્લિક કેટલી બધી આવી છે. જો આપણે નાટકનો કાર્યક્રમ ચાલુ થાય રહ્યો છે હવે. એક તો લાદમાં મજા નહીં આવતી વિડીયો બનાવવાની, કારણ કે આપણે તો આવી રીતે લાદ કાઢીને વિડીયો બનાવવાનો હોય છે એટલે બરોબર મજા નહીં આવતી, પણ તો વિડીયો બનાવવાનું ચાલુ જ છે. આપણે નાટક ચાલુ થઈ ગયું છે.
ગીત ગાવાની ત્યારે ઝલક સરપી કરવામાં નંબર આવે. ધ્યાન રાખો ને, દર્દી ગોતો.
આગળ જતી રહ્યો તો સારું હતું ને આગળ.
જેટલા દર્દી મળશે એટલો પગાર મળશે ને કાંઈ નહીં મળે. ગીત ગાવા છે, દર્દી ગોતો ને. ખાલી મોટર કારમાં બેસો તો ઉલટી વાળે. તો શું કામ બેહવું જોઈએ તારે મોટર કારમાં? હે, તને ખબર હે કે મોટર કારમાં બેહું તો ઉલટી વળે, તો મોટર કારમાં ન બેહવાય. હે, બાઇકમાં બેસો, રિક્ષામાં બેસો, સરકારી આવડી મોટી બસ ગાડીમાં બેસો. હે, બુદ્ધિ નથી એટલી? આજથી તે મોટર કારમાં બેસતો નહીં, પછી ઉલટી વળે તો મને ફટ દઈને કહી દેજે, સમજી ગયો? મોટર કારમાં ન બેસતો, તને ઉલટી નહીં વળે ને કાંઈ થશે નહીં.
મસ્ત નાની છોડીની જો એન્ટ્રી થઈ ગઈ. એન્ટ્રી નહીં લાવતા ડાયરેક્ટ. મસ્ત પરિવાર. અમે અમે ભણવા હતા ને તારા બરાબર પરિવાર.
Very good. And your right hand? That's good. And let's do roly poly. Roly poly, roly poly to your left side.
બે એ શાલા કરાવે બે.
Roly.
I would like to say good morning to everyone, honorable guests, respected principal, respected teachers, all my lovely villagers and dear students. Today is the Republic Day, so I will tell you about our first law minister and architect of Indian Constitution. His name was Doctor Baba Saheb Ambedkar. Please.
આજ પ્રોબ્લેમ થઈ હતી.
माना था जब तीन बंदर सिखाते थे, बुरा मत बोलो, बुरा मत देखो, बुरा मत सुनो।
એ સાંભળ છે, ધ્યાનથી શું કે બસ.
अब और एक बंदर है, मोबाइल वाला बंदर, जो कहता है किसी को ना देखो, किसी को ना सुनो, किसी से कुछ ना बोलो। और ये बंदर आप सबके घर पर राज कर रहा है और हमारी ही नजर के सामने हमारी पूरी जिंदगी बदल रहा है।
એને તો
सही कहा ना?
એટલે હું જે બોલું છું, તમારો જમણો હાથ છે, આપણે આગળ કરવાનું છે, મુઠ્ઠી વાળવાની છે બધાએ. હું જે બોલું એની જ વસ્તુ તમારે બોલવાની છે અને જીવનમાં ઉતારજો. તમારો જમણો હાથ દરેક આગળ કરશે.
આમ ભરે, આમ હાથ આડા ઉભો કર, આમ આમ કર.
હું મારા બાળકને
હું મારા બાળકને નિયમિત
નિયમિત શાળાએ મોકલીશ.
નિયમિત શાળાએ મોકલીશ.
શાળાની મિલકતને
શાળાની મિલકતને
નુકસાન કરીશ નહીં.
નુકસાન કરીશ નહીં. આ અમારો અબાસણા ગામ છે, બોર્ડનું સ્ટેશન. તો આપણે હવે શાળાએથી ઘરે આવી જશે ને બહુ એટલે બહુ મજા આવી. નાટક પણ એટલા મસ્ત હતા અને બધું, અને પબ્લિક જો જેટલી બધી આજ તો ખૂબ બધી હતી પબ્લિક. જો પાછળ પણ એટલી આવેલી છે ને આગળ પણ એટલી બધી છે પબ્લિક. અને અમને બહુ મજા આવી ગઈ. અને મારા સોળિયન છે ને હું આવેલું છે કે ચમ મારી પછી એકલી બોલતી બોલતી જાય, પણ વિડીયો મજા આવશે એને. જા છોકરા પાછળ કે અમને વિડીયો લેતો અહીંયા લીધા છે. એટલે છોકરું તમારું કઈ કેવું છે?
સબસ્ક્રાઇબ કરો ને લાઈક કરો ને ફોલો કરો અને વિડિયો શેર કરો.
હા, શેર કરો. હા, આપણે હેડતા આવતા હતા અને એમ પણ રિક્ષા મળી જશે એટલે આપણે રિક્ષા બેસી જતા. ના તો બધા છોકરા એક હજ્યા હતા એટલે એ બધા રિક્ષામાં ચડી ગયા. બધા સ્કૂલેથી જ આવેલા છે. વાહ વાહ વાહ, કઈ કેવું છે? કઈ કેવું ને? હા, હવે બ્લોગ ચાલુ. આપણે છવ્વીસમી જાન્યુઆરી જોઈને ઘરે આવી જશે ને આ પહેલું વાટ દઈને ઊભી હતી કે સાઈડ લાખો. હવે એને આપણે સાઈડ લાખો, એ સાઈડ લાખો હાડો, હવે સાઈડ લાખો બહેને તમે ઉભો રહ્યો હાડો ફટાફટ સાત લાખ લાખો પરી. તો આપણે છવ્વીસમી જાન્યુઆરી જોઈને ગામમાંથી હવે ઘરે આવી જશે ને ઘરે આવ્યા પછી ખબર પડી કે આપણે વાહમાં એક બોલમણું છે અને અહીંયા કહેવા આવ્યા હતા એટલે આપણે અત્યારે અત્યારમાં હવે અહીંયા જ આવવાનું છે. એટલે હવે ફટાફટ નાહી ધોઈ રહ્યા, હજી કપડો બધો પડ્યો છે, કામ બીધું ઘરનું બધું પતાવી નાખ્યું છે, કારણ કે છવ્વીસમી જાન્યુઆરી જોવા જતા એટલે બધું ઘરનું કામ તો એમને એમ જ પડ્યું હતું. એટલે ફટાફટ હવે કપડાં ધોઈ નાખા અને આ બધા હીટરમાં પાણી ગરમ થાય છે એટલે પાણી ગરમ થાય તો કપડાં ધોઈ નાખે ને પછી આપણે અહીંયા, કારણ કે હવે વાગવા આવ્યા છે સાડા અગિયાર થયું એટલે હવે થઈ ગયું છે ઘણું મોડું. અને મહેમાન પણ આવી જશે તો ભાદરી હવે રિક્ષા લાવી છે, કદાચ અવાજ આવતો હશે તો મહેમાન આવી જાય ફટાફટ, એમને થોડાક જમાડવા પડે, બધું અહીંયાનું કામકાજ કરાવવું પડે એટલે હવે આપણે દાન થઈ ગયા. તો આપણે નાહી ધોઈને તૈયાર થઈ ગયા. જો આજ તો હમણાં તો ઠંડી વધારે હતી ને એટલે માથું ઘણે દાડે ધોયું છે, તે વાળ સુકાઈ રહે અને બાર વાગી જાહે ને ફોન આવે રહે કે હજી ચમ ના આવ્યો. એટલે હવે આપણે ફટાફટ જ લાડવા ખાવા હેડો, બધા લાડવા ખાવા. જો મહેમાનોને રમાડવાની તૈયારી કરી નાખી છે અને રોટલી, લાડવા, દાળ ભાત ને શાક ને ગોટા ને હોટા બધું બનાવ્યું છે અને હવે ફટાફટ ખાવાનું છે. તો હેડો બધે ખાવા. આપણે મહેમાનોને હેડાડીને ઘરે આવ્યા હતા અને ઘરે આવતા અમારે યશ તો મજા પડ્યા છે, તાવ આવ્યો છે, માથું ચડ્યું છે, માથું પહોંચ્યું છે. જો તો આપણે હવે દવાખાને આવશે અને યશને તાવ આવ્યો છે. યશ દવાખાને આવશે ને? નહીં જાવ? સારું, નહીં જાવ, અમારે હવે દવાખાને નહીં જાવ અમારે યશ. એટલે હવે આપણે દવાખાને દાન થઈ અને હવે આગળ વિડીયોમાં લેવરા છે ને, કારણ કે આવતો બધું મોડું થઈ જાય છે. તો વિડીયોમાં બન્યા રહેજો અને વિડીયો ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.